નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપ સૌનું સ્વાગત છે Krushi Mitra News ચેનલની અંદર. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, લાઈક કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ તમારા માટે ખાસ માહિતીનો વીડિયો છે. તો વિડીયોની અંત સુધી બન્યા રહેજો. મુખ્યમંત્રીની જાહેરાત, ખેડૂતોનું દેવું માફ, આવ્યા ખેડૂતોના સારા સમાચાર. તો વિડીયોને પૂરો સાંભળજો અને વિડીયોની અંત સુધી બન્યા રહેજો. વાત કરીએ તો ખેડૂત ભાઈઓ, મુખ્યમંત્રીની જાહેરાત, ખેડૂતોનું દેવું માફ, ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. ઝારખંડ અને તેલંગાણામાં ખેડૂતોની 2 લાખ સુધીની લોન માફ થયા બાદ ગુજરાતના ખેડૂતોને પણ રાહત મળવાની આશા જાગી છે. 2026ના બજેટ પર નજર. ખેડૂતો એવી આશા રાખી રહ્યા છે કે 2026ના બજેટમાં સરકાર ખેડૂતોના દેવા માફ કરવાની જાહેરાત કરશે. મોટા ભાગના ખેડૂતોને ફાયદો. ગુજરાતમાં સરેરાશ દરેક ખેડૂત દીઠ 56,000નું દેવું છે. જો સરકાર 2 લાખ સુધીનું દેવું માફ કરે તો રાજ્યના 90% જેટલા ખેડૂતો દેવામાંથી મુક્ત થઈ શકે છે. જો કે સરકારે હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી. શું ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ? હા કે ના, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ખેડૂત ભાઈઓ. નમસ્કાર.